ए वतन हम खूब लड़े तेरी आज़ादी के लिए, जां अपनी कुर्बान कर दी वतन की रखवाली के लिए। ना मिटा है ना मिटने देंगे तेरे वजूद को, हम खुद मिट जाएंगे पर किसी और को नहीं मिटाने देंगे तेरे वजूद को। નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝમાં. હું અશ્વિન રાઠોડ આપનું આરબી ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યા છીએ, તો સ્વતંત્રતા દિવસ નિમિત્તે આપને હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. तीन रंगों से रंगा ये तिरंगा भारत की शान है, इसके लिए कुर्बान मेरी पूरी जान है. નમસ્કાર દર્શક મિત્રો, આ ત્રણ રંગોથી રંગેલો તિરંગો એ આપણી ભારતની તો શાન છે, પણ આ ત્રણ રંગ એ આપણને અલગ અલગ પ્રગતિના રાહ ચીંધે છે. જે કેસરી રંગ છે એ બલિદાનનું પ્રતીક છે, જે સફેદ છે એ શાંતિનું પ્રતીક છે અને આ લીલો કલર એ આપણી સમૃદ્ધિનું પ્રતીક છે અને જે અશોક ચક્ર છે એ આપણી હિન્દુસ્તાનની પ્રગતિનું પ્રતિનિધિત્વ કરે છે. અંતે ચારસો વર્ષની અંગ્રેજોની ગુલામીમાંથી ભારત ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થયો, પણ આ ઓગણીસો સુડતાલીસ પહેલાં આ ચારસો વર્ષમાં ભારતે તેના અનેકો વીર જવાનો ખોયા. માત્ર અહિંસાથી ભારતને આઝાદી નથી મળી, એના પાછળ ઘણા યુવાનો જે ક્રાંતિવીરો હતા તેને પોતાના બલિદાનો આપ્યા. એમાં ભગતસિંહ, રાજ્યગુરુ, સુખદેવ, ચંદ્રશેખર આઝાદ, વીર સાવરકર જેવા મહાપુરુષોએ હિન્દુસ્તાન માટે પોતાની આહુતિ આપી. આ ખુલ્લી હવામાં એક આપણને અહેસાસ કરાવે છે એક આઝાદીનો. કદાચ તે વખતે આપણા પૂર્વજોએ આપણા માટે ઘણી મહેનત કરી, એ આઝાદીને પામવા માટે પોતાની કુરબાની આપી, પોતાની જાનો નિછાવર કરી નાખી. અંગ્રેજોના ખૂબ આપણા ઉપર જુલમો હતા. જલિયાવાલા બાગ, એને આપણે કેમ ભૂલી શકીએ? રાણી લક્ષ્મીબાઈ એક વીરાંગના જેણે અંગ્રેજો સામે બાથ ભીડી. એવા તો કેટલી વીરાંગનાઓ, કેટલાય વીરોએ જેને આપણા હિન્દુસ્તાન માટે પોતાની જાન આપી અને આપણને એક આઝાદી અપાવી. પણ એ આઝાદીનું આજે આ મહત્ત્વ થોડું થોડું ઘટતું જાય છે. યુવાન મિત્રો, આ ખાલી આ પંદરમી ઓગસ્ટ પૂરતી એ આઝાદીનું મહત્ત્વ ન રહે અને આપણે કાયમ માટે એ શહીદ વીરોને જેને આપણા માટે પોતાની આહુતિ આપી એવા શહીદ વીરોને આપણે કાયમ યાદ રાખવા પડે. ઓગણીસો સુડતાલીસમાં જ્યારે ભારત આઝાદ થયો પછી વાત બંધારણની આવી. હિન્દુસ્તાનનું નહીં પણ એ પૂરી દુનિયાનું મોટામાં મોટું બંધારણ આપ્યું આપણને બાબા સાહેબ આંબેડકરે, જે એક લોકશાહી આપી. એને લોકશાહીના આજે દુનિયામાં અનેકો દેશો આપણી લોકશાહીના વખાણ કરે છે. આઝાદીના સિત્તોતેર વર્ષમાં આ તિરંગાએ અનેકો ઉતારો ચઢાવો જોયા છે. આજે હિન્દુસ્તાન એકવીસમી સદીમાં જ્યારે ડગલું માંડી રહ્યું છે ત્યારે એના વિકાસની રાહ આખી દુનિયાને બતાવી રહ્યું છે. આજે આપણે બુલેટ ટ્રેનથી માંડીને અનેક એવા પ્રોજેક્ટો જ્યાં હિન્દુસ્તાનમાં લાવી રહ્યા છે અને હિન્દુસ્તાનની શાન વધારી રહ્યા છે. આજે આપણો દેશ દુનિયામાં ત્રીજી અર્થવ્યવસ્થા બની ગયો છે અને આગળ જતાં આપણે વિશ્વની પ્રથમ અર્થવ્યવસ્થા બનશું, જે આખી દુનિયાને રાહ ચીંધશું. આપણે પાંચ હજાર વર્ષ પહેલાંની હિન્દુસ્તાનની વાત કરીએ તો એ હિન્દુસ્તાન જે આખી દુનિયાને રાહ ચીંધતું હતું, આજે એ ઇતિહાસને આપણે પુનરાવર્તન કરશું અને અમુક વર્ષોમાં આપણે આ દુનિયાને ફરીથી રાહ ચીંધશું. અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને હું હતો આપનો દોસ્ત અશ્વિન રાઠોડ, ઉપનામ સ્વયંભૂ. જય હિન્દ, જય ભારત.